મિત્રો, જો જીરું વાગડનું કેવું છે કે જો આમાં 8 પાણી પાઈ દીધા છે, 5 દિવસ પહેલાં પાઈ દીધું છે, એટલે હવે કંઈ પાવાનું નથી. આવું છે જો. પણ બધે આવા નથી, આથી 25-30% જ જીરા છે, બાકી આ સાલ જીરામાં કાંઈ દમ નથી. કેવું છે જો અમારે વાગડનું જીરું. દેખાય તો સારું છે, ઉતારો કેટલો આવે એ તો હવે કાંઈ કહી નથી શકાય એવું, પણ આમ અત્યારે દેખાવ તો સારો છે. આમાં 4 વખત દવા છાંટી છે, કોન્ટાપ છાંટેલી છે, પછી M45 છાંટેલી છે, પછી પાયાના ખાતર. આ વાડીમાં એમ જ થાય છે. ગઈ વખતે એમને એમ લાઈવ કર્યું તો ફોન આવી ગયો હતો, આ વખતે વળી ફોન આવી ગયો. રોંગ નંબર વાળાનો હતો, પત્તર ઠોક્યા વાળાનો, ખોટે ખોટો. કેવું છે જો, આમાં 4 વખત દવા છાંટેલી છે અને એક વખત આ પાયાના ખાતરમાં ડીએપી 2 થેલી એકરે અને ઓલું નાખેલું છે કેવું એરંડાનું ખાતર એકરે 3 થેલી, પછી સેન્દ્રિય ખાતર નાખ્યું છે એકરે 5 થેલી. 8 1.25 એકરનું પાનું છે, એમાં ટોટલ 17 થેલી નાખ્યો તો સેન્દ્રિય, 10 થેલી નાખ્યો તો એરંડાનો અને 4 થેલી નાખ્યો તો ડીએપી. આ સાલનું આ મારા એરિયામાં સારામાં સારું છે. પાછું બધે આવું જીરા નથી બધે. બાકી તો શું છે કે ઉગ્યા છે આછા, કોઈ હવામાને કોઈ સાથ સહકાર દીધો નથી. આ દિવાળીને દિવસે જ વાવેલું છે, કોરવણ ચાલુ કર્યું હતું દિવાળીને દિવસે જ. માલ કેવો છે જો, ગળા માટે પ્રાઇડ નાખેલી છે, ગળા માટે. છોડ જો આમ જો આપણે જે કહેવાય ને કે સંગેતરો એવો છોડ છે. જો કેવડો છોડ છે અને સંગેતરા છોડ બધા એવા છે. આમાં જો માલ બધે માલ તો એવો જ છે પાછો. અત્યારે દાણો કમ્પ્લીટ થઈ ગયો છે. જો જો આ એરિયામાં સારામાં સારું છે. પાવામાં અડધું પાયું, પછી બીક લાગી, અડધું પાતા પાતા બંધ કરી નાખ્યું. એ આ પીળું નીચે દેખાય ને ત્યાં નથી પાયેલું, અહીંયા બધે આઠમું પાણી પાયેલું છે. આ બધું છેડેથી બે ભાગમાં મતલબ પાયેલું, ત્રીજા ભાગમાં નથી પાયું. ત્રીજા ભાગમાં પાતા પાતા બંધ કરી નાખ્યું. ઠાર જેવું અત્યારે તો, અને પાછા વળી ઠાર ચાલુ થઈ ગયા. પણ જો કે હવે તો જમીન સુકાઈ ગઈ છે, એટલે હવે કોઈ એવું ટેન્શન નથી કે કંઈ નુકસાન થાય. જમીન પાયેલી હોય અને પાણી પાયેલું હોય ને ઠાર આવી જાય ને ઝાકર, અને પાછું એમ કહે છે કે ઝાકર તો હજી ઘણી આવશે. આવું છે અમારું આગળનું જીરું. જો બેસીને બતાવું તમને કેવું છે, કહેજો, કોમેન્ટ કરજો. અમારા એરિયામાં આવું બહુ ઓછા છે જીરા પાછા. આ એવું ન સમજવું કે બસ બધે, પણ આ તો શું છે, મારી જમીન વાડી છે અને જૂની જમીન છે, વાડી જૂની વાડી છે મતલબમાં, એટલે એ થોડોક ફરક પડે. કંઈ ગળો બળો કાંઈ હજી સુધી સુકારો ગળો હજી સુધી કાંઈ આ જમીન બીજી વખત થયું છે. એક વખત 3 વર્ષ પહેલાં મેં કર્યું હતું અને આ વખતે ભાગું દઈ દીધું છે, પણ એમ કે વાડી આપણી છે. નમૂનારૂપ જીરું છે મતલબમાં. હવે બધે નથી જીરા ક્યાંય લાંબુ ક્યાંય. આ જો ઘાટ આવો છે ને, આમાં બીક લાગતી હતી એટલે પાણી બંધ કરી નાખ્યું. આ ખાલી પારીનો જ વચ્ચે જગ્યા છે, આમાં આમ હાથ નાખીને તલ ઘા કરી તલ અંદર પડે નહીં એટલી પણ જગ્યા. આમ જો તરિયું જોવું હોય ને આમ આગું પાછું કરી કરીને પછી માન મળે તરિયું. જો તરિયું હજી જોવા નથી મળ્યો.
હવે તરીએ જોવા મળે. જો, આ તરિયાનો ભાગ, તરીએ વાંકું વળી ગયું છે. પછી આ ઘાટું હોય એટલે આમ જો આમાં માલ ન થયો જો. પછી આ એક માળ તો એમને એમ ઊંચું ચડી ગયું. સેજ ઘાટું વધારે છે. છે કેવડો છોડ પણ ખબર છે? મારી 9 ઇંચની વેચ છે, એક અને એક આટલું અધૂરું છે, એટલે 20, 9 દુ 18, 1.5, 1.75 ફૂટનો છોડ છે, 18 ઇંચનો, 19 ઇંચનો. આગળ જાઉં બતાવું ખેડૂત મિત્રો, આમ છે બધું. જો કોમેન્ટ કરજો તો મને ખ્યાલ આવે કે કેવું જીરું છે, તમારે કેવું છે અને આ કેવું છે, તમારો વિસ્તાર કયો છે, એ વિસ્તારમાં કેવું છે એ કહેજો તો ખ્યાલ આવે. એ આગળ સુધી પાયો તો જો, આગળ તો હવે દાગ પડવા માંડી ગયા. જો તમને બતાવું, પીળા દાગ પડવા માંડી ગયા અને આમ નીચે વધારે દાગ છે. નીચે પાણી આઠમું દીધું જ નહીં, એવું નીચે સાત જ પાણી દીધે. આઠમું બીક લાગી એટલે બંધ કરી નાખ્યું પાતા પાતા. આટલા સુધી આગળવાળો ધોરિયો રહ્યો ને ત્યાં સુધી આપ્યો પાણી. આપલ ને ના આપલ નવા દૂધ દેખાશે. જો આનાથી બીજા જીરા 50% જ છે પાછા, એટલે કોઈ એવું ગફલતમાં ન રહેવું કે બધે આવો જ છે. મારે બીજે વીડિયો આજનો જ નાખેલો છે, મેં આજે જ અપલોડ કરેલો છે વીડિયો, એ જોજો. એ બીજી વાડીનો છે, પણ એમાં જો કેવું છે, હાવ નબળું એ ખેતરનું, એ વાડીનું તો. એટલે બધે આવા નથી પાછા. આ જો અહીંયા દાગ પડી ગયા, આટલા સુધી પાયેલું છે. આ ધોરિયો રહ્યો ને, આ ધોરિયો આટલા સુધી પાયેલું છે ને આ બાજુ નથી પાયેલું, નથી પાયેલું. એમાં જુઓ આ પીડાશ આવી ગઈ, આ નથી પાયેલ એમાં પીડાશ આવી ગઈ. જુઓ પીળા દાગ દેખાવા માંડી ગયા આમાં. જો હવે બેહીને બતાવું, આમાં ઉપરનો ઓલા થવા માંડી ગયા, ઓલા દાણા જાડા, જો દાણા જાડા થવા માંડી ગયા. જો મતલબ વરવા માંડી ગયું આપણે દેશી ભાષામાં. આટલા સુધી પાણી પાયું છે, આમાં પાયું છે એમાં ઓછું વર્યું છે, ક્યાંક જ દાગ ઓલો થયો છે. અને આમાં જો અનેક ઠેકાણે દાગથી આ જો આ છોડ જો આ પારી ઉપરનો છોડ છે, પારી ઉપરનો તો જો એમાં દાગા થઈ ગયા, ઓલે આ થઈ ગયો જો દાણા. આ હજી દાણો થઈ જશે મારા અંદર, ચાકર આવે છે એના ભેજથી, પણ એમ કે થોડોક ફરક. બાકી આ જાડા દાણા પીળા થઈ ગયા છે, પીળા દાણા થઈ ગયા. આ રહ્યો, પછી આ રહ્યો, પીળાશ આવી ગઈ મતલબમાં. એમ પાણી ન પાયું એટલે થોડુંક વહેલું વરી ગયું. પાણી ન પાયું એ સારું થયું, નકર ઝાકર આવતી હતી, ઘાટું જીરું છે, ઉપર પાણી ચડતું હતું, પાણી ચડતું હતું એટલે એ નુકસાન કરત. એટલે ભલે બે મણ ઓછું થાય પણ બીજું લાંબુ તો નુકસાન નહીં. કારિયા ને ધોરિયા ને ઓન તેન એ તો કાંઈ ના ટેન્શન નહીં. આજ નકર કારિયા ધોરિયા આવે તો બધું ખોવાનું પછી થાય, એના કરતાં બે મણ ઓછું. એ આ ધોરિયો બીજો આવ્યો જો, આ એ નવા તો દેખાય રહ્યું જો, પાયલ અને ન પાયલ. જો એ આ પીળો, આ નથી પાયલ, એકદમ પીળું પડી ગયું જો. દાણો થઈ ગયો જાડો, ઉપર મોગરા થઈ ગયા બંધ બનવાના. ગરો બરો તો કાંઈ છે નહીં, કેમ કે ઉલાલા દવા બે વખત છાંટી છેલ્લે, પ્રાઇડ છાંટી છે પહેલી, પછી ઉલાલા છાંટી છે. આમાં જો છોડ કેવડો છે, ઊંચાઈ જોજો. આમાં ગયે વર્ષ નહીં ને એને આગલે વર્ષ મેં વાવ્યું હતું, તેથી અમારે 40 કિલોના, તેથી આવું નહોતું જીરું, તેથી 40 કિલોના 26 મણ કે એમ કંઈક થયું હતું અમારા વાગડના કચ્છી મણ. પણ આ સાલે થોડુંક વધારે થશે એવું દેખાય છે, કારણ કે તે દી તો આનાથી ત્રીજો ભાગ જેવું ઓછું દેખાતું હતું, એટલે આ સાલ તો એનાથી વધારે થશે, કેટલું થાય ભગવાન જાણે, પણ એનાથી સારું છે.
જય કિસાન. કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો, તો મને ખબર પડે કે કેવું છે. આમાં કોઈ બાકી વિશેષ ખર્ચ નથી કરેલ. એક જ એરંડાનું ખાતર 9 બોરી અને 17 બોરી સેન્દ્રિય ખાતર. એરંડાનું ખાતર 435 રૂપિયામાં સબસિડીમાં આવ્યું હતું, 50% સબસિડીમાં. અને સેન્દ્રિય ખાતરના 160 રૂપિયા હતા. અને બિયારણ તો નિગમનું જ વાવેલું છે, ગુલાબીની આવે એ જ. બીજું કોઈ વિશેષ માવજત આમાં નથી કરેલી. સો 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 લેવો પડે, સો સો, કારણ કે નકર આ પાછો એ જો જો ખેંચો એટલે આ જો આટલી ભીની છે, જો જગ્યા માટી ધરતી આટલી ભીની છે. આ ખેંચ્યો અહીંયાથી તો આ ઉખડી આવ્યો. જો ઓલો ભાઈ બેટાણો નહીં, આ ઉખડી આવ્યો. આટલી ભીનાશ છે હજી. રેતાળ જમીન છે ને, એટલે પાણી આઠ પી ગયા. જય કિસાન સૌને. ચેનલ વીડિયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય કિસાન, સીતારામ, જય શ્રી કૃષ્ણ.